દાહોદ જિલ્લાના લીમખેડા વીએસ ચૌહાણ સંકુલ ખાતે કબડ્ડી પ્રતિયોગિતા યોજાઈ. દાહોદ જિલ્લા કિસાન મોરચા આયોજિત કબડ્ડી પ્રતિયોગિતા લીમખેડા વીએમ ચૌહાણ વિદ્યા સંકુલ ખાતે યોજાઈ હતી, જેમાં ધાનપુરની ત્રણ ટીમ, લીમખેડાની એક ટીમ, બારિયાની એક ટીમ, ગરબાડાની એક ટીમ, સિગવડની એક ટીમ અને સંજેલીની એક ટીમ તેમજ દાહોદની એક ટીમ એમ કુલ મળીને 11 ટીમોના ખેલાડીઓએ ભાગ લીધો હતો. બારિયાની પ્રથમ વિજેતા ટીમને 2201 રૂપિયા પ્રોત્સાહક ઇનામ આપવામાં આવ્યું હતું. દાહોદની બીજી વિજેતા ટીમને 1100 રૂપિયા પ્રોત્સાહક ઇનામ તેમજ દરેક ટીમને 500, રેફરી તથા કોચને પણ ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. કિસાન મોરચા આયોજિત કબડ્ડી પ્રતિયોગિતા કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ અમલિયાર, જિલ્લા કિસાન મોરચાના પ્રમુખ નવનીતભાઈ, મહામંત્રી ભરતસિંહ, પ્રદેશ કારોબારી સભ્ય રમેશભાઈ ગારી, કિસાન મોરચાના મંડળ પ્રમુખ, મહામંત્રીઓ, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો સરતનભાઈ ચૌહાણ, ભાજપના હોદ્દેદારો પ્રદીપભાઈ ટીકે બારિયા, સીકે મહિડા, રમીલાબેન, મહેશભાઈ, જુવાનસિંહભાઈ, તાલુકા પ્રમુખ સુનિલભાઈ નીનામા, વિનોદભાઈ રાજકોર, પપ્પુભાઈ શાહ, રમેશભાઈ ગારી, મોટી સંખ્યામાં સૌ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ એસએમ ભગોરા, લીમખેડા, દાહોદ.